પિંકી હે પૈસે વાલો કી. જો પિંકી બને છે કા પિંકી એ પિંકી. તો મંદિરે પહોંચી ગયા છે અને આજે છે ને બહુ ભીડ હશે, સોમવાર છે ને એટલે. કહેવાય આમ તો ફરાળ, પણ ફરાળ ફરાળમાં જમવાનું જાજુ થઈ જાય. જો એનું મોઢું મુરઝાયેલું.
આપણે હે ને રીલ બનાવવાની છે. Hi guys, good morning, જય શ્રી કૃષ્ણ.
Hi guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
કેમ છો બધા? તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર,
તો હા, તો અમે બે રહ્યા છીએ.
તો બધાને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામના.
હેપી શ્રાવણ મહિનો. હા, અને અત્યારે છે ને જો નવમાં દસ છે અને અત્યારે જવાનું છે મંદિરે. સોમવાર રહ્યા છીએ એટલે આમ તો કોઈ દી નથી જતા, ઈ બાને જાય નહીં, શ્રાવણ મહિનો છે તો આમ તો કાંઈ ટાઈમ ના હોય એટલે.
ચલો મંદિરે. આમે ઇસ્કોન મંદિર જાય છે ને ક્યારેક,
હા, પણ આમ સ્પેશિયલી ટાઈમ ના હોય ને સવારે વહેલી.
સવારે નથી જતા હોય એ ખાસ.
હા, એ જ તો.
હાલો,
તો ચાલો જઈએ. અહીંયા છે ને પોપટ આવ્યો છે આજે, દેખાય? બે ત્રણ આવે અહીંયા. પોપટ
જો ગાઈસ, વરસાદ આવે છે. નીચે તો આવી ગયા, વરસાદ ચાલુ થઈ ગયો પાછો. કોને કહે છે કે તમે નાતા નાતા આવો,
ભગવાનને કઈ નાઈ લીધું ઘરે. તો છે ને મારે તો ઘરે જ છે, તો ચાલે થોડીક. મેં કીધું હું પલળી જઈશ ને તો કપડાં ચેન્જ કરી લઈશ. પણ આ જો પિંકી બને છે કા પિંકી એ પિંકી
ચૂપ થઈ જાજો.
પિંકી હે પૈસે વાલો કી.
મારે હવે લેવો જ પડશે. મેં તો આડા કરી ન લઉં.
મેં તો પેલા જ કીધું લેવો પડશે. મને એમ કે હવે નહીં આવે, હાલશે કા થોડાક ટાઈમ એવું થયું, પછી વચ્ચે સારું થયું બેગ ના લીધું.
છોકરી બનીને ભગવાન કે આસમાને નહીં ચડવાનું, તારે નીચે રે, છોકરી બની જા.
મંદિરે ભગવાનના જ નામ આપી દે, એ બિચારા એવું કાંઈ નથી કહેતા.
સોરી. હાલો, હવે ઉપર પહેરવું પડશે.
હાસ તો તો
નાસ્તો આજે રહ્યા છે, નાસ્તો નથી કરવાનો.
તો મંદિરે પહોંચી ગયા છે અને આજે છે ને બહુ ભીડ હશે, સોમવાર છે ને એટલે. ચલો જઈએ અંદર. અને રેનકોટ કાઢી લીધો છે, ચલો.
તો ગાઈસ દર્શન કરી લીધા અને વાતાવરણ તમે ખાલી જુઓ કેવું થઈ ગયું વરસાદનું. બધી બાજુ જો ભીનું ભીનું લીલું લીલું જ થઈ ગયું છે. આમ જો જોઈ લ્યો, રેનકોટ અહીં ટીંગાડી દીધો તો બાકી બધું લીલું લીલું વાતાવરણ. કઈ ખાવું પીવું છે હવે? સાચી વાત રહ્યા છે નહીં, યાદ રાખવું જો અમારે આ ઓફિસે કોકનો બર્થડે હોય ચોકલેટ બોકલેટ આવી કે ખવાય ના જાય. નહીં ખાવા છે. હા, બધા માટે ફીસ માગી લીધી છે. પ્રસાદી પણ હતી ખીરની, એટલે અમે પેલી વાટકામાં આપતા પણ વાટકો નથી લીધી, ચમચીમાં લઈને લઈ લીધી. એ શૂટ નથી કર્યું.
થોડીક જ થોડીક જ લીધું ખાલી.
હા,
એટલે
પહેલો પાછો.
ઘરે આવી ગયા અને હવે જો આ જાય છે, બેગ લેવા આવ્યા હતા. જાવા લો, એક્ટિવા બહાર મૂકીને આવ્યા.
જય શિવશંકર.
ઓહો હો હો હો, ભક્ત થઈ ગયા આજ નદીમાં તો. Bye bye.
હાલો બાય બાય, ઓફિસ જાઉં છું. હા, બ્રેકમાં મળ્યા. તો ગાઈસ વરસાદમાં welcome to મોટો બ્લોગ. સવાર સવારમાં મંદિર જઈ આવ્યા, પોઝિટિવ એનર્જી આવી ગઈ. દર વખતે થાય છે મંડે કામ કરવાની મજા ના આવે એવું આજે નથી થતું, પણ આ વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદ આવે જ છે અત્યારે છાંટા, એટલે આમ ફરવાનું મન થાય. પણ ઓફિસે તો જવું જ પડે, વર્ક ફ્રોમ હોમ નથી, બધાને કમ્પલસરી ઓફિસે જ જવાનું એવું છે. વરસાદ આવે છે તો પણ કાંઈ વાંધો નહીં. ચાલો હવે હવે બ્રેકમાં જ મળીએ. તો કે ઓફિસેથી બ્રેક પડી ગયો અને ઘરે પહોંચી ગયો.
ચાલો, તો જેમ તમને જયદીપે બતાવ્યું એમ ઘરે આવી ગયા છે જયદીપ. અને કહેવાય આમ તો ફરાળ, પણ ફરાળ ફરાળમાં જમવાનું જાજુ થઈ જાય.
એટલે મોડર્ન ફરાળ છે, એટલે એટલું બધુંય નથી કે જેટલું આ મોડર્ન લોકો ખાય. ફરાળી પીઝા ને એવું આવવા માંડ્યું ખબર, એવું તો આપણે કાંઈ ખાતા નથી, પણ સૂકી ભાજી છે અને દહીં ચેવડો, તો એટલું આપણે ખાઈ લઈ.
હા, સૂકી ભાજી ને દહીં ચેવડો, બાકી છાશ છે ને આ વેફર ઘરની, એ
આવડે.
ઘરની વેફર તળેલી છે, થોડીક જ છે.
ઓકે, જમી લઈ, બહુ ભૂખ લાગી.
હું જમવા માંડ્યો.
vlog તો કરવા દે.
દહીં ચેવડો અત્યારે ખાવો છે કે પછી?
Three hours later.
તો ગાઈસ ઘરે પહોંચી ગયો પાછો. રસ્તામાં કઈ શૂટ નથી કર્યું, ફટફટ આવી ગયો. ભાગશે હમણાં. એ ભાગી, એ ભાગી, ભાગી, ધીમે ધીમે ભાગી.
તો જયદીપ ઓફિસથી આવી ગયા ને મારું કામ હજુ હમણાં પત્યું, આજે લેટ થઈ ગયું. અને જો એનું મોઢું મુરઝાયેલું, ઓ મુરઝાયેલી ફૂલ, મુરઝાયેલું ફૂલ,
ક્યાં મૂર્છા? મૂર્છા નથી,
મુરઝાયેલું જ છે. ભૂખ લાગી તઈ
ખાધું જ ખરા. મૂર્છા નથી.
શું કરે છે લેપટોપમાં? કંઈક કરે છે ઘરનું, ઘરની ડિઝાઇન કરે છે.
ડિઝાઇન.
તો કંઈ નહીં, ચાલો આપણે રસોઈ બનાવી લઈએ પછી મળીએ તમને જમવામાં મળીએ. ચલો.
તો મારી બાયડીને છે ને ઓફિસનું કામ લેટ પત્યું અને હું એમને ડિઝાઇન પેલો સોફ્ટવેર છે ને બનાવતો હતો, કેવી લાગે કેવી નહીં. અને આ આવી ગઈ છે પછી રસોઈ કરવા.
હમ આમાં છે શાક, આમાં છે ખીચડી, આમાં છે ભાખરી.
શું બને?
નામ ભૂલી
ઉલર છે ને આવશે. એ ગાંડા વેડા.
બી ગયા તા તો
હા, તારથી કોણ બીવે?
બસ ને, બસ ને.
બસ આ ના આવે. ચલો હવે હું પાછો ભૈયા ફર્નિચરનું કરવા માટે, અને આ કરે છે રહોઈ. Okay bye.
okay By.
તો ગાઈસ આપણે આવી ગયા છીએ જમીને પાછા, અને છે ને એક વાત કહું, અહીંયા આપણે હે ને રીલ બનાવવાની છે. તો રીલ બનાવવા મારી હે ને બાયલી તૈયાર થઈ છે. બાઈકો તૈયાર થઈ ગઈ.
बंद करो हाथ जोड़ के मैं।
કંઈક દારૂ બારૂ નથી પીતો ગાઈસ, મેં મસ્તી કરતો. હાલ તૈયાર થઈ ગઈ. એમાં એવું છે કે આજ સોમવાર છે, પાછું સવારે થોડાક વહેલા ઉઠ્યા હતા, મંદિરે ગયા હતા અને આજે ઉપવાસ પણ કર્યો હતો. ઉપવાસ ન કહેવાય, શું કહેવાય, એકટાણું. એટલે થોડુંક આમ એમ થાય સુઈ જાય આને એમ થાય, તો એના કરતાં છે ને ઊભા થઈ ગયા ફટફટ અને હવે રીલ બનાવવા જાય છે હોલમાં અથવા અહીંયા. એટલે બે ત્રણ સીન છે એમાં, તો અમુક અહીંયા કરશું, અમુક હોલમાં કરશું. તો આ એકવાર છે ને પહેલાં નાચી લ્યો ને થોડા, વરી સામે પછી કરીએ. પાવડર કરે જો જો ગાઈસ પાવડર
હા તો બધા તો મેકઅપ કરો, હું ખાલી પાવડર કરું.
પાવડર કરસ ને તો બસ. જો ગાઈસ પાવડર, હા રેડી રેડી, એકદમ ચકચકાટ ધોરી ધોરી ફૂલ જેવી થઈ ગઈ છે. ઓકે ચાલો હું થઈ જાઉં તૈયાર.
હું પાવડર કરી લઉં,
આપણે કઈ એમ તો લાગી જ છે ને, કઈ જરૂર છે નથી ને, જોઈ લ્યો લાગતી જ નથી. હીરો હે ને હીરો જ હોય. હીરો નાઇટ ડ્રેસમાં આવે તો હીરો હોય.
ઘર ભેગું થાને ભાઈ.
વધી જાય ખાલી ખોટું માણા વયા જાહે.
કઈ જાતા નહીં તમે. અને
હું બકવાસ તો કર્યા રાખીશ.
આમ ના
હા, બકવાસ કંઈક ઉપડી જાય તો થઈ જાય, પણ આપણે આ ચલો રીલ બનાવીને મળીએ. તમને કદાચ બિહાઇન્ડ the scene બતાવશું. બ્લુપર્સ થાય ને તો બ્લુપર્સ આમાં મૂકી દઉં, બરોબર છે? આવો શીખવું એનું છે.
ખબર નહીં કે
જો ગાઈસ, આ ને હુવાનો સીન છે, એટલે હુવાનું છે. રીલમાં એક પાર્ટ એવો છે તો રહી ગઈ, ડાયરેક્ટ હુઈ ગઈ. હું અહીંયા રીલ જોઉં કે કેમ કરવાનું કેમ નહીં, કોઈ ત્યાં જઈને હુઈ ગઈ. કેટલી ઈઝી એક્ટિંગ. પછી હુતી આમ આમ હુતી હુતી આમ વિચારે, હવે હું વિચારે છે, હુઈ તો ગઈ.
મને આવી જેવી ગમે, હું તો આવતા.
હાલો ઉતાર લે, બીજું હું ઓઢવાનું જ લે. પણ
તમારે મને ઓઢાડવાનું હોય તો કાઢવું તમારે.
ગાઈસ, જોઈ આવજો રીલ. એક તો થોડોક થાકડો લાગે ને એમાં રીલ બનાવી, એમાં આ આવા કાંડ કરે. થાકી ગઈ છે ને એટલે, બીજું કઈ નકર બધું તૈયાર કરી દે. અત્યારે થાકી ગઈ છે ને એટલે મેડમ સુઈ ગઈ. આપણે જ મસ્ત સીન થઈ ગઈ. કીધું નથી પણ મનમાં તો એવા જ થતું હોય છે ને.
माँ, मेरी शक्तियों का गलत इस्तेमाल हो रहा है माँ।
માં ન હોય, માં હોય. ચૂપ હાલ, હવે બનાવી કરી દે. તો ગાઈસીસ, આપણે છે ને રીલ બની ગઈ છે ને તમને એકાદો કદાચ બ્લુપર તો મૂકી જ દીધો હશે. એકાદો બ્લુપર બતાવ્યો એમ, એમાં રીલમાં જે બ્લુપર થયો ને. અહીંયા vlog એડિટ કરતા કરતા મોબાઈલમાં એક નોટિફિકેશન આવે ને તો અહીંયા જોવા જાય. હા,
જોતી હતી અત્યારે તો નહીં.
સોરી, vlog એડિટ શું, vlog કર શૂટ કરતા કરતા. તો કાંઈ નહીં, ચાલો હવે છે ને અત્યારે વાગવામાં આવ્યા છે અગિયાર. તો અગિયાર વાગે તમને ખબર જ છે કે આની બેટરી ડાઉન થઈ ગઈ હોય તો નખરા ના કરતા હોય તો પણ
બુદ્ધિ વળી ગઈ કે હું?
હે થઈ ગયું હરખું. તો હવે સુઈ જાય છે. I hope તમને આજનો બ્લોગ ગમ્યો હશે ને જો ગમ્યો હોય તો શું કરવાનું ખબર જ છે ને, એક લાઈક, એક કમેન્ટ અને નવા હોય લોકોએ સબસ્ક્રાઇબ કરી દો. ઘણા લોકો નવા આવ્યા છે. ના
ખાલી આમ રાખો તમારે, આમ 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 કરું.
નહીં હમ તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.
બધાને શ્રાવણ મહિનાની હેપી. તો ગાઈસ, દર્શન.
જમવામાં મળીએ, જમવામાં મળીએ. ચલો.